નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને આપણે જે આપણે આવનારી દ્વિતીય સામયિક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા કોમર્સ અને આર્ટ્સ જે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ છે તેમના માટે ખૂબ જ ઉપયોગી થાય તેવું પ્રશ્નપત્ર લઈને આવ્યા છે, જેનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર કોમર્સમાં ભણી રહ્યા હોય કે આર્ટ્સમાં ભણી રહ્યા હોય તે કોમર્સના વિદ્યાર્થીઓ માટે પણ બધા જ વિષયોના ત્રીસથી વધુ પ્રશ્નપત્રો સોલ્યુશનની સાથે તૈયાર કરવામાં આવેલા છે. અને ધોરણ અગિયાર આર્ટ્સમાં જે અભ્યાસ કરી રહ્યા છે તે મિત્રો માટે પણ ત્રીસથી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે. તો જે પણ વિદ્યાર્થીઓ આવનારી જે દ્વિતીય સામયિક પરીક્ષાની તૈયારી કરવા ઈચ્છતા હોય તે આ પ્રશ્નપત્રો ખાસ કરીને ડાઉનલોડ કરી લે. અને જો તમારે આ પ્રશ્નપત્રો ડાઉનલોડ કરવા છે, મેળવવા છે, તો કઈ રીતે મેળવી શકાય? તો આપણી જે એપ્લિકેશન છે, એપ્લિકેશન Ved Digital Education તમે ઇન્સ્ટોલ કરશો અને ફોન નંબર એડ કરીને તમે ઓટીપી એન્ટર કરશો, ત્યારબાદ અહીંયા જે આપણી મેન સ્ક્રીન ઉપર મેન જે પેજ છે ત્યાં પેડ કોર્સિસની અંદર તમે આપણી આ જે પીડીએફ છે આઈએમપી પ્રશ્નપત્રોની તે તમે મેળવી શકો છો. પછી તમે કોમર્સના હો તો કોમર્સના વિદ્યાર્થીઓ માટે પણ છે, આર્ટ્સમાં હો તો આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ છે. તો શરૂ કરીએ આપણું જે પેપર છે તે. તો અહીંયા દ્વિતીય સામયિક પરીક્ષાના માળખા પ્રમાણે સેક્શન એની અંદર આપને પૂછવામાં આવે છે write whether the sentences are true or false, કે નીચેના જે વાક્ય છે એ ટ્રુ છે કે ફોલ્સ છે, જે આપણી ટેક્સ્ટ બુક પ્રમાણે હોય છે. પેલું છે the sense of smell is far more complex than sense of taste, કે સેન્સ ઓફ સ્મેલ છે એ સેન્સ ઓફ ટેસ્ટ કરતાં વધારે કોમ્પ્લેક્સ છે, અટપટી છે, સમજવી મુશ્કેલ છે, તો true. Splint should be used to make sure that the broken bone does not shift, કે બ્રોકન બોન મતલબ ફ્રેક્ચર થયું હોય ત્યારે આ જે ભાંગેલું હાડકું છે એની મૂવમેન્ટ ન થાય એટલા માટે સ્પ્લિન્ટનો યુઝ કરવામાં આવે છે, કે એનો ઉપયોગ કરવો થવો જોઈએ, તો ટ્રુ, કે એની મૂવમેન્ટ ન થાય, હલનચલન ન થાય. પછી કેટેગરીકલી મતલબ આપણે કેટેગરી પ્રમાણે વ્યવસ્થિત ગોઠવેલો હોય તો આપણે શું કહી શકીએ? ક્લિયરલી. પછી અપ્રોર, અપ્રોર એટલે અહીંયા પ્રોટેસ્ટ, શાઉટિંગ, ફાઇટ, ફ્રિક્શન, તો અહીંયા આપણે પ્રોટેસ્ટ કહી શકીએ, બરાબર છે, વિરોધ કરવાના મિનિંગમાં લઈ શકીએ ને, તો પ્રોટેસ્ટ આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ તો select the most appropriate language function from the brackets. અહીંયા કીધું છે બ્રેકેટમાંથી લેંગ્વેજ ફંક્શન સિલેક્ટ કરો and write them against the given sentences. મતલબ અહીંયા જે આ ફર્સ્ટ સેન્ટેન્સ છે એમાં કયું ફંક્શન છે, લેંગ્વેજ ફંક્શન, એ આપણે લખવાનું છે. જેમ કે સૌથી પહેલાં nothing is better than your own strong will, better than E R વાળું રૂપ છે ને પછી ધેન છે, તો કમ્પેરિઝન હોવું જોઈએ. અહીંયા છે જો કમ્પેરિઝન.
Eventually she had to get settled in a meagre uh, salary in a small town. અહીંયા હેડ ટુ આપ્યું છે. હેડ ટુ that means જો હાલો કન્ડિશન નથી, describing past event, expressing desire. Okay, અહીંયા પાસ્ટ ઇવેન્ટ કહી શકીએ, બરાબર છે. હેડ ટુ આપ્યું છે, મતલબ આમ કમ્પલ્ઝન પણ છે, પણ ઓપ્શનમાં નથી ને. અને અહીંયા had to that means past પણ દર્શાવે છે, તો અહીંયા આપણે કહી શકીએ describing a past event. We are not free unless we take our own decisions. અહીંયા અનલેસ છે, if unless હોય એટલે કન્ડિશન, તો જવાબ બની શકે છે કન્ડિશન. ક્લિયર? તો આ રીતે વર્ડ્સ આધારિત આપણે ફંક્શન સિલેક્ટ કરી શકીએ છીએ. Next, choose and write the appropriate response to complete the conversation. અહીંયા અપ્રોપ્રિએટ ફંક્શન આધારિત આપણે આન્સર સિલેક્ટ કરવાનો છે. જેમ કે સૌથી પહેલાં Dhruvi says I want to go to go out to play, offering advice. Advice એટલે શું હોવું જોઈએ? Should, ought to, had better હોવું જોઈએ. તો અહીંયા જુઓ તો છે એવું કંઈ નથી, અહીંયા છે, અહીંયા નથી, અહીંયા પણ નથી, તો જવાબ આવશે સી. ઓકે, એક્સપ્રેસિંગ ચોઇસ એટલે વુડ રાધર હોવું જોઈએ. ચાલો જોઈએ, અહીંયા છે વુડ રાધર, યસ છે, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા પણ નથી, તો જવાબ આવશે એ. બરાબર? તો આ રીતે આપણે આન્સર સિલેક્ટ કરવાના છે. ઓકે, ચાલો next, select and write the most appropriate question to get the underline words phrases as their answers. મતલબ અહીંયા અંડરલાઇન કરેલો જે સેન્ટેન્સમાં જે વર્ડ છે કે પછી ફ્રેઝ છે એના માટે કયો બંધ બેસતો ક્વેશ્ચન બને? તો કે Sheetal requested me to solve her problem, કે એને શું રિક્વેસ્ટ કરી? તો અહીંયા જવાબ આવશે એ. Okay, what did Sheetal request me, વોટથી બનશે. નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર ઇલેવન. અહીંયા આપણે જોઈએ છે તો કે હિમથી, આઈ વિઝિટેડ હિમ, હિમ એટલે હુમ, કોને, એટલે હુમથી ક્વેશ્ચન બનશે. તો હુમ વાળું અહીંયા એક જ છે બી, તો આપણો આન્સર બનશે whom did you visit in the hospital. તો આ રીતે ડબલ્યુ એચ ક્વેશ્ચન આપણે સિલેક્ટ કરવાના છે, બરાબર. આનું સોલ્યુશન પણ તમને આપણી જે એપ્લિકેશન છે શરૂઆતમાં તમને માહિતી આપવામાં આવી ત્યાં મળી રહેવાની છે, બરાબર. સેક્શન બીની અંદર તમને કીધું છે read the extract and answer the question. Paragraph છે એના ઉપરથી ક્વેશ્ચન છે એના આન્સર આપો. પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર જે ખાસ કરીને આપણી ટેક્સ્ટ બુકમાંથી પૂછાતા હોય છે. પછી કીધું છે fill in the blanks with appropriate words given in the bracket, કે બ્રેકેટની અંદર અહીંયા જે ઓપ્શન આપેલા છે, બરાબર છે, એના આધારિત આપણે આન્સર લખવાના છે. Okay, there he finds that simple looking, અહીંયા આમાંથી જોવાનું છે કયો વર્ડ છે, પ્રિસ્ટ. ઓકે, પ્રિસ્ટ આવશે પહેલામાં. Okay, along with another man Valentine is sure that this Man is, sorry, simple looking man, sorry, અહીંયા પહેલામાં મેન આવશે, બરાબર? માણસ છે અને અહીંયા પ્રિસ્ટ છે, બરાબર? This is sure that this priest is Flambeau. અહીંયા ઓકે, સિમ્પલ લુકિંગ છે એટલે પ્રિસ્ટ, ઓકે, બરાબર? Valentine is sure that this man is Flambeau, કે આ માણસ છે તે કોણ છે? ફ્લેમ્બો છે. એટલે પહેલામાં સિમ્પલ લુકિંગ પ્રિસ્ટ આવશે, કે તેને સિમ્પલ લુકિંગ પ્રિસ્ટ દેખાય છે, બરાબર? કે સાદગીમાં દેખાતા પ્રિસ્ટ છે. અને એમાં જે પેલો બીજો એક વ્યક્તિ છે, એ વ્યક્તિ જરૂરથી કોણ હશે? એની સાથે બીજો એક વ્યક્તિ છે, મેન છે, જો અહીંયા, બરાબર? Valentine is sure that this man, એટલે મેન એટલે આવશે બીજામાં. ઓકે, ક્લિયર? ચાલો, and third, okay, Flambeau, Valentine and two officer follow him and overhear the conversation. એટલે આના કન્વર્ઝેશનને શું કરે છે? ઓવરહિયર. ઓવરહિયરનો મતલબ શું થાય? કે કોઈ જગ્યાએ છુપાઈને સાંભળવું, કોઈને ખબર ન પડે એ રીતે. ઓકે, ચલો, તો આ રીતે આપણો સેક્શન બી. નેક્સ્ટ સેક્શન સીની અંદર read the following passages and answer the question. અહીંયા પેરેગ્રાફ આપેલો છે જે આપણી સપ્લિમેન્ટરી રીડરમાંથી પૂછાય છે, જેના ક્વેશ્ચન આપ્યા છે, જેના આન્સર આપણે તેમાંથી સિલેક્ટ કરીને લખવાના છે. Read the following passage and write its summary. તેની સમરી, સંક્ષેપીકરણ, કે મોટી સ્ટોરી છે એને ટૂંકમાં દર્શાવવાનું છે. અને તમે સ્ટોરી સાંભળો પછી તમને પૂછે કે ભાઈ કયું ટાઇટલ બંધ બેસતું થાય, તો આપણે અંદાજિત કંઈક ટાઇટલ આપીએ કે આ ટાઇટલ કદાચ બંધ બેસતું થાય, તો એ ટાઇટલ આપવાનું છે. Next, read the stanzas and answer the question. અહીંયા સ્ટાન્જા એટલે પોએમ આપેલી છે, જેના ઉપર આપણે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. સેક્શન ડી જે કમ્પ્લીટલી ગ્રામેટિકલ સેક્શન છે, જેની અંદર સૌથી પહેલાં કીધું છે do as directed, મતલબ કહ્યું એ મુજબ કરો. તો અહીંયા જુઓ, આઈ છે તો અહીંયા my project છે, મતલબ આ my project છે ને આગળ આવેલો છે વર્ડ, મતલબ આપણે આ વાક્યને, આ પેરેગ્રાફને આપણે પેસિવમાં ફેરવવાનું છે. ક્લિયર? આટલું ક્લિયર થાય છે કે આને આ પેરેગ્રાફને આપણે પેસિવમાં ફેરવવાનું છે. ઓકે, નેક્સ્ટ ટ્વેન્ટી ફિફ્થમાં render the following dialogue into indirect speech. Direct speech આપેલી છે ક્વેશ્ચન, એને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવશું. Next, complete the sentences using the functions given in the bracket. કે ફંક્શનના નામ આપેલા છે, આસ્કિંગ અબાઉટ ક્વોન્ટિટી, જથ્થા વિશે પૂછે છે, બરાબર? પૂછે છે તો જથ્થો જાણવો હોય, જથ્થો, બરાબર છે? તો અહીંયા ક્વોન્ટિટી, જથ્થો જાણવા માટે શેનો યુઝ થાય? તો અહીંયા how much આવશે, કારણ કે પોટેટોસ છે ગણી નહીં શકાય, એક બે ત્રણ ચાર પાંચ કિલો કેજીમાં આવશે ને, બરાબર? એટલે અહીંયા આવશે how much, જથ્થો જાણવા માટે. નંબર્સ જાણવા, આસ્કિંગ અબાઉટ નંબર્સ, તો how many આવે.
પછી Rushil will showing alternative. Alternatives એટલે આઈધર ઓર અથવા નાઈધર નોર હોવું જોઈએ. જોઈએ અહીંયા આઈધર ઓર છે? નથી. અહીંયા છે? નથી. અહીંયા છે? નથી. અહીંયા છે. તો આન્સર આપણો થશે ડી. ક્લિયર? આ રીતે આપણે કમ્પ્લીટ the sentence select કરવાના છે. ત્યારબાદ combine the following sentences and make a meaningful sentence, કે નીચે અહીંયા કેટલાક સેન્ટેન્સ આપ્યા છે, એમાં કન્જક્શનનો ઉપયોગ કરીને આપણે એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે. મતલબ બે વાક્ય, ત્રણ વાક્ય છે, એને જોડવાના છે કન્જક્શનથી અને એક વાક્ય બનાવવાનું છે. અને લાસ્ટમાં છે rewrite the paragraph correcting the errors. મતલબ અહીંયા એરર્સ તો ન હોય પણ ખાલી જગ્યા છે, એમાં જે બંધ બેસતો જે જવાબ હોય ત્રણ ઓપ્શનમાંથી એ લખવાનો છે. તો આપણે કહીએ ને નથિંગ is possible, કે કંઈ, સોરી, ઇમ્પોસિબલ, કંઈ ઇમ્પોસિબલ નથી, બરાબર છે? કે for a person with strong will power, કે કોના માટે? ફોર અ પર્સન, કે એવા વ્યક્તિ માટે, માટે એટલે ફોર, કે જેનો સ્ટ્રોંગ will power હોય, એટલે એ બંધ બેસતો પ્રિપોઝિશન શું થાય છે? ફોર, બરાબર છે? તો આ રીતે આપણે આન્સર એમાં સિલેક્ટ કરવાના થતા હોય છે. અને આ આપણો આપણો આખો ગ્રામેટિકલ જે સેક્શન થયો, સેક્શન ડી. હવે લાસ્ટ આપણો સેક્શન છે સેક્શન ઈ, જેની અંદર સૌથી પહેલાં કીધું છે study the following table and write a paragraph in about eighty words. અહીંયા એક ટેબલ કોષ્ટક આપેલું છે, જેના ઉપરથી આપણે અપ્રોક્સિમેટ એંસી શબ્દોમાં એનું વર્ણન કરવાનું છે, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર છે. ત્યારબાદ કીધું છે write a paragraph in about one fifty word. Paragraph writing છે, જેમાં તમને ત્રણ પેરેગ્રાફ રાઇટિંગમાંથી કોઈ પણ એક લખવાનું થશે. અને લાસ્ટમાં તમને કીધું છે પ્રિપેર અ સ્પીચ, સ્પીચ તૈયાર કરો, અથવા તો અહીંયા આપણને એક એપ્લિકેશન આપેલી છે, બરાબર? એપ્લિકેશન રાઇટિંગ, જે એડવર્ટાઇઝમેન્ટ પ્રમાણે જોબ માટે આપણે લખતા હોઈએ છીએ, જે અકાઉન્ટન્ટની પોસ્ટ માટે છે, બરાબર? તો લાસ્ટમાં આપણો જે આ ટોપિક છે એ છે સ્પીચ, જેના અથવામાં આપને પૂછવામાં આવે છે એપ્લિકેશન રાઇટિંગ. તો મિત્રો, આ તો આપણું દ્વિતીય સામયિક પરીક્ષામાં ઉપયોગી થાય તેવું પ્રશ્નપત્ર, જે આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. અને ખાસ ધોરણ અગિયાર આર્ટ્સ અને કોમર્સમાં ભણતા વિદ્યાર્થીઓ જે પેપર સેટ આપણી એપ્લિકેશનમાં છે, ખાસ કરીને ડાઉનલોડ કરીને દ્વિતીય સામયિક પરીક્ષાની તૈયારી કરી શકે છે. Thank you.